નમસ્કાર દોસ્તો, આપણા દેશના 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે 15 ઓગસ્ટ 2025ના રોજ આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ લાલ કિલ્લા પરથી દેશના નાગરિકોને વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરતું સંબોધન કર્યું.
प्यारे देशवासियों,
આ સંબોધનમાં તેમણે એક ખૂબ જ અગત્યની યોજનાની જાહેરાત કરી. આ યોજના કઈ છે, તેનાથી કોને લાભ થવાનો છે અને કેટલો લાભ થવાનો છે, તેનો લાભ કોણ લઈ શકશે અને ક્યારથી લઈ શકશે, આ યોજનાનો હેતુ શું છે અને શું ખરેખર આ યોજનાથી વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર થવામાં મદદ મળશે? આ તમામ સવાલોના જવાબ દેશના નાગરિક તરીકે આપણે જાણવા જ જોઈએ. તો આવો જાણીએ. જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોની માહિતી ગમે તો બીજાને પણ મોકલજો. હવે વાત કરીએ માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા જાહેરાત કરેલી આ યોજનાની. યોજનાનું નામ છે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના, જેને ટૂંકમાં PM VBRY ના નામથી ઓળખવામાં આવે છે. આમ તો આ યોજનાની જાહેરાત સરકાર દ્વારા 23 જુલાઈ 2024ના રોજ રજૂ કરેલા બજેટમાં કરવામાં આવી હતી, પરંતુ માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા 15 ઓગસ્ટ 2025ના રોજ કરેલી જાહેરાતથી સમગ્ર દેશમાં આ યોજનાનો અમલ શરૂ થઈ ગયો છે અને અમલની તારીખ નક્કી કરી છે 1 ઓગસ્ટ 2025. આ સમગ્ર યોજના 1 લાખ કરોડ રૂપિયાની છે અને તેનાથી દેશના 3.5 કરોડ યુવાનોને રોજગારી મળશે તેવો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. સામાન્ય રીતે કોઈ પણ યોજનામાં કોઈ એક પક્ષ લાભાર્થી હોય, પરંતુ પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનામાં બે પક્ષને લાભાર્થી બનાવવામાં આવ્યા છે. જે પૈકી મુખ્ય બાબત એ છે કે ભારત દેશના 18થી 60 વર્ષના તમામ નાગરિકો આ યોજનાનો લાભ લઈ શકે છે, જેમને ભારત સરકાર દ્વારા ખાનગી ક્ષેત્રમાં પ્રથમ નોકરી મળેથી પ્રોત્સાહન રૂપે રૂપિયા 15,000ની આર્થિક સહાય ચૂકવવામાં આવશે. આ 15,000ની આર્થિક સહાય કર્મચારીને બે હપ્તામાં ચૂકવવામાં આવશે. 6 મહિનાની નોકરી પૂર્ણ થયા બાદ સહાયનો પ્રથમ હપ્તો રૂપિયા 7,500નો અને 12 મહિનાની નોકરી પૂર્ણ થયા બાદ રૂપિયા 7,500નો સહાયનો બીજો હપ્તો, એમ કુલ મળી અને 15,000ની સહાય આ યોજના અંતર્ગત પ્રોત્સાહન રૂપે ચૂકવવામાં આવશે. પરંતુ આ પ્રોત્સાહક સહાયનો લાભ મેળવવા માટેની કેટલીક શરતો છે, જેમ કે નોકરી મેળવનાર કર્મચારીનો માસિક પગાર રૂપિયા 1 લાખ કરતા ઓછો હોવો જોઈએ, EPFO એટલે કે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશનમાં નોંધણી થયેલી હોવી જોઈએ, કર્મચારીનું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક અને NPCIમાં મેપ થયેલું હોવું જોઈએ અને 1 ઓગસ્ટ 2025થી 31 જુલાઈ 2027ના સમયગાળા દરમિયાન જ નોકરી મળેલી હોવી જોઈએ. જો આટલી પાત્રતા તમે ધરાવતા હોય તો તમે પણ આ યોજનાનો લાભ ચોક્કસથી લઈ શકો છો. આ યોજનાની બીજી સૌથી અગત્યની બાબત એ છે કે જે કંપની દ્વારા નોકરી આપવામાં આવશે એ કંપનીને પણ પ્રોત્સાહન રૂપે આર્થિક સહાય ચૂકવવામાં આવશે. જે મુજબ 50થી ઓછા કર્મચારીઓવાળી નાની કંપનીઓએ ઓછામાં ઓછા બે વધારાના કર્મચારીઓની ભરતી કરવી પડશે અને 50થી વધુ કર્મચારીઓવાળી મોટી કંપનીઓએ વધારાના પાંચ કર્મચારીઓને નોકરી આપવી પડશે. તેમજ જો કંપની રૂપિયા 10,000ના માસિક પગારથી કર્મચારીની ભરતી કરે તો કંપનીને દર મહિને મહત્તમ રૂપિયા 1000 અને જો 10,000 રૂપિયાથી 20,000 રૂપિયા સુધીના માસિક પગારથી કર્મચારીની ભરતી કરે તો કંપનીને દર મહિને મહત્તમ રૂપિયા 2000 અને રૂપિયા 20,000થી 1 લાખ સુધીના માસિક પગારથી કર્મચારીની ભરતી કરે તો કંપનીને દર મહિને મહત્તમ રૂપિયા 3000ની સહાય આપવામાં આવશે. કંપની માટે આ સહાય મેળવવાની શરત એ છે કે કંપનીમાં આ વધારાના કર્મચારીની ભરતી 1 ઓગસ્ટ 2025થી 31 જુલાઈ 2027ની વચ્ચે થયેલી હોવી જોઈએ અને દરેક કર્મચારીઓની ઈપીએફઓમાં નોંધણી ફરજિયાત કરેલી હોવી જોઈએ. આ તો વાત થઈ યોજનાના લાભાર્થીઓની. હવે વાત કરીએ યોજનાનો લાભ મેળવવો કેવી રીતે. તો આ યોજનાનો લાભ મેળવવા માટે જો તમે પાત્રતા ધરાવતા હો તો તમારે કોઈ અલગથી અરજી કરવાની રહેતી નથી, પરંતુ તમે જે ખાનગી કંપનીમાં નોકરી કરો છો તે કંપની પોતે જ ઈપીએફઓને ઓનલાઈન તમારી તમામ વિગતો સબમિટ કરશે અને ત્યારબાદ સહાયની ચૂકવણી ડીબીટી દ્વારા તમારા બેંક ખાતામાં સીધી જ એબીપીએસથી તમને મળી જશે. આ રીતે વધારાની આર્થિક સહાય દ્વારા પ્રોત્સાહિત કરવાથી યુવાનો ખાનગી ક્ષેત્રમાં નોકરી કરવા માટે જોડાશે અને નાના મધ્યમ ઉદ્યોગો અને કંપનીઓ નવા કર્મચારીઓને નોકરી આપશે. પરિણામ સ્વરૂપ દેશમાં રોજગારીનું નવું સર્જન થશે. આ રીતે આ યોજનાના અમલ દ્વારા દેશમાં 3.5 કરોડથી વધુ નોકરીઓનું સર્જન કરવાનો ઉદ્દેશ્ય રહેલો છે. હવે તમને એ તો સમજાઈ ગયું હશે કે આ યોજના રોજગારલક્ષી અને ખાનગી ક્ષેત્રમાં રોજગારને પ્રોત્સાહન આપવા માટેની છે. હવે 15,000 રૂપિયાની આર્થિક સહાયથી દેશના નાગરિકો અને રૂપિયા 1000, 2000 કે 3000ની માસિક સહાયથી દેશની ખાનગી કંપનીઓ કેટલા અંશે પ્રોત્સાહિત થશે અને યોજનાનો હેતુ કેટલા અંશે સિદ્ધ થશે એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ યોજનાનો અમલ થતાની સાથે જ વિપક્ષો દ્વારા તેના ઉપર અનેક સવાલો પણ ઉઠ્યા છે. જેમ કે પ્રધાનમંત્રી અગાઉ રૂપિયા 15 લાખની વાત કરતા હતા, જે આજે રૂપિયા 15,000 પર આવી ગયા છે. રોજગારના નામે રૂપિયા 15,000 એ યુવાનોને એક લાલચ છે. રોજગારના નામે સરકાર ખાનગીકરણને પ્રોત્સાહન આપી યુવાનોને સરકારી ક્ષેત્રની જગ્યાએ ખાનગી ક્ષેત્ર તરફ ધકેલી રહી છે. ખેર, જે હોય તે, પણ હું આશા રાખું છું કે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનાની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ હશે અને તમે આ યોજનાને સારી રીતે સમજી ગયા હશો. જો તમને આ માહિતી ગમી હોય તો બીજાને પણ મોકલજો. આવી જ નવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ધન્યવાદ.